કાંકરેજ તાલુકાના આંગણવાડા ગામે મતાધિકાર ધરાવતા ટોપલીયા વાદી કુટુંબની વેદના કોણ સાંભળશે? સરકારશ્રીની વિચરતી જાતિ વસવાટ અભિગમના અભરઘામાં દેખાઈ રહી છે ઉણપ, કોણ કરશે પૂરી? લગભગ પચાસ વર્ષથી રહેતા વાદી કુટુંબ મીડિયા સમક્ષ ઠાલવી રહ્યો છે પોતાની વેદના. વાદી કુટુંબ રહે છે કસલપુરા ગામની જમીનમાં અને મતદાનનો અધિકાર આપેલ છે આંગણવાડા ગામનો. ખરેખર સાચું હોય? અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
તારું આખું નામ ને ગામનું નામ બોલ દે.
ઓકે.
ગામ ઓગણવાદી કરશન મારું નામ છે. અમે ગરીબ છીએ, ગામમાં રહીએ છીએ, ખાસા વયે સમયમાં રહીએ છીએ, પણ કોઈ સરકારનો આધાર નથી. હું અપંગ છું, દસ દસ ધોરણ અભ્યાસ કરેલો છે, પણ
મોને બોલે વધારે.
વોટિંગ લેવા તોડીને આવી લેવા કે.
મને કોઈ સહાયતા નથી, પણ અમારે કોઈ ઘરની કોઈ સહાયતા પણ નથી. મને કોઈ સરકાર, મારું નામ કરશન વાદી, ગામ ઓગણવાડા, બનાસકાંઠા પણ અમે રહીએ છીએ.
શું નામ છે તારું? હમ હમ કેટલો અભ્યાસ કર્યો છે?
દસ.
દસ ધોરણ. સરકાર દ્વારા કોઈ લાભ આપ્યો?
સરપંચ વોટ આલે પણ કોઈ હાલતા નહીં મને.
કોઈ લાભ નહીં, કોઈ લાભ નહીં.
હલો, હું હીરાભાઈ ભેમાભાઈ સાહેબ, હું હું આઠ વર્ષ ડોહા મારા મરી ગયા, પણ કોઈ સરકારના આધાર કાર્ડ નહીં. વોટિંગ લાવવા તૈયાર છે સરપંચ સાહેબ, પણ એટલે કોઈ તો નહીં આ લાવે એટલે કે હા હા હાલો, અને પછી કોઈ નહીં મને બોલાવતા નહીં અમને. બોલો, તમે કહો સરકાર છો, મા બાપ છો.
તમે આ જગ્યાએ કેટલા વર્ષોથી રહો છો તમે?
આ જગ્યાએ અમે પચાસ આઠ વર્ષથી હોય.
પચાસ સાઠ વર્ષ. એટલે ખરેખર હકીકતમાં આ જગ્યા ઓગણવાડાની છે, કસલપુરાની છે?
હા હા બા, કશો પડે નહીં. હા બોલ,
કસલપુરાની છે. એટલે ખરેખર જો તમે આ અહીં પચાસ વર્ષથી રહેતા હો તો કઈ પંચાયત લાગે છે એ તો તમારે જાણવું પડે ને ભાઈ.
હા બા, બરાબર. હા સાહેબ, હવે અમને તો અભણ માણસ આમાં શું કરવું પડે? હવે માહિતી થોડો થોડો પડી. હા બરાબર સાહેબ, હવે તમે ક્યાં રાખો બાપા.
હા, એટલે ઓકે.